પ્રાણનાથ. વર્ણન કરો રે રૂહજી, હકે તુમ સિર દિયા બાર, અરસ કિયા અપને દિલ કો, માહે બેઠા વો કર સિનગાર માહે. વર્ણન કરો રે રૂહજી. બેડિયા ગામની ધર્મધરા અને આનંદ ધામ શ્રી પ્રાણનાથજી મંદિરનું પવિત્ર પટાંગણની અંદર વાણી ચર્ચા સાંભળવા ઉપસ્થિત એવા તમામ ધર્મપ્રેમી સજ્જનો, પવિત્ર માતાઓ અને મારા વાલા સુંદર સાથના ચરણોમાં મારા કોટાન કોટી પ્રણામ. સુંદર સાથજી, સિંગારનું પહેલું જ પ્રકરણ અને પહેલી જ ચોપાઈ કે વર્ણન કરો રે રૂહજી. સ્વામી શ્રી પ્રાણનાથજી મહામતીની આત્માને કહે છે કે વર્ણન કરો રે રૂહજી. રૂહ એટલે આત્મા, કે હે મારી આત્મા, તું હવે વર્ણન કર. પણ પ્રશ્ન થાય કે ભાઈ વર્ણન સોનું કરવાનું? સુંદર સાજી, જેનું વર્ણન આજ દિવસ સુધી આ સંસારમાં કોઈ કરી શક્યું નથી અને કોઈ કરી પણ ન શકે. પણ એક એવી અનહોની બની કે આપણે પરમધામમાં ઈશ્ક રવદ થયો અને ઈશ્ક રવદમાં આપણે આ માયાના ખેલો જોવા માટે આયા અને ખેલ જોવા માટે આયા એમાં આપણે ભૂલા પડ્યા અને ભૂલા પડ્યા તો આપણને જાગૃત કરવા માટે આપણા ધણી, આપણા રાજજી આ વાણી લઈને આયા છે. હવે એ વાણી થકી અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા યુગલ સ્વરૂપ જે છે એનું વર્ણન કરવાની અહીંયા આગળ વાત કરવામાં આવી છે.
બહુ સરસ છે કે ભાઈ અવતારો હિત ક્યાં કરે જો ન દય બકા કી શુદ્ધ. આ સંસારની અંદર કેટલાય અવતારો થઈ ગયા, ઓલિયા પીર પૈગંબરો થઈ ગયા, ઋષિ મુનિઓ થઈ ગયા, પણ કોઈ આજ દિવસ સુધી એ પરમાત્મા વિશે બોલી શક્યું નથી. હા, વેદોની અંદર સંકેતોની અંદર થોડુંક વર્ણન છે, માહેશ્વર તંત્રની અંદર છે, પુરાણ સંહિતાની અંદર શિવજીએ વર્ણન કરેલું છે. પણ શિવજીએ જે વર્ણન કર્યું છે એ અક્ષરાતીતનો ભાવ લઈને કેવલ બ્રહ્મનું કરેલું છે. આદિત્ય વર્ણ તમસ પરાસ્ત, વેદની અંદર આ એક પણ સૂત્ર આવે છે ભાઈ પરમાત્મા છે પણ કેવા છે? આદિત્ય વર્ણ, સૂર્ય સમાન પ્રકાશવાળા છે. પણ જે વર્ણન થવું જોઈએ કે કેવું છે મુખારવિંદ, કેવા છે ચરણ, કેવા અંગો છે, એમાં કેવા ગુણો છે, એમાં કેટલો પ્રેમ છે, શું છે, સુંદર સાજી આજ દિવસ સુધી કોઈ બોલી શક્યું નથી. નથી કોઈ બોલી શક્યું. એ શોભા આજે આપણને આપવામાં આવી છે. અને કહે છે કે વર્ણન કરો રે રૂહજી. હવે રાજ્ય આપણને કહે છે કે મારી પરમધામની આત્મા, તું મારા શોભા શૃંગારનું વર્ણન કર. બીજું ચરણ શું કે છે કે હક્કે તુમ સિર દિયા ભાર. રાજ્યએ આપણને આ જવાબદારી સોંપી છે. રાજ્યએ તો આ ખજાનો આપી દીધો છે, પણ આ ખજાનાની અંદર આપણે ડૂબવાનું છે, આ સાગરની અંદર આપણે ડૂબવાનું છે. અને જે પરમધામનું વર્ણન છે, મૂળ મિલાવામાં જે બેઠા છે આપણા ધણી, એની શોભા અને જે શૃંગાર છે એ શૃંગારની અંદર આપણને ડૂબવાનું કહે છે. અને મેરી ખબર દો ઓરો કો તો ચલે તુમ્હારા કામ. અને આ સંસારની અંદર આપણે પરમાત્માના શોભા શૃંગારને પરમાત્માને જાહેર કરવાની આગળ વાત કરવામાં આવી. દુનિયા માટે પરમાત્મા છે, આપણા માટે તો આપણા ધણી છે. સમજો, હક્કે તુમ સિર દિયા ભાર. આ વિશ્વની અંદર 800 કરોડની વસ્તી છે. 800 કરોડની વસ્તીની અંદર રાજ્ય આપણને સુંદર સાજી ચૂન્યા છે, આપણને પસંદ કર્યા છે.
આપણને પસંદ કરવા પાછળનું કારણ કોઈ ઓર છે. આપણને એટલા માટે પસંદ કર્યા કે આપણી નિસ્બત છે, આપણે પરમધામની અંગના છીએ એટલા માટે પસંદ કર્યા છે. પણ સુંદર સાજી વિચારો, 800 કરોડની વસ્તીની અંદર જે અંદર બેઠેલો જીવ પણ એટલો તો પવિત્ર હશે ને, કે જેની પર પરમધામની આત્મા બેઠી છે અને એને આ શોભા મળી છે કે ભાઈ રાજ્યનું મુખારવિંદ કેવું છે, એની શોભા કેવી છે, પરમધામ કેવું છે. કહ્યું છે કે હક્કે તુમ શીર દિયા ભાર. આપણને એક આ જવાબદારી સોંપી છે રાજ્યએ. ભાર એટલે જવાબદારી, ઉત્તરદાયિત્વ, અધિકાર. આપણને અધિકાર આપ્યો છે રાજ્યએ. બાકી તો એવું કહેવાય કે પરમાત્મા વિશે, બ્રહ્મવાણી વિશે એક શબ્દ જો કોઈને કહેવામાં આવે તો કે ભાઈ આટલી ગાયો, આટલું ગામ બાર્યા હોય, આટલા બ્રાહ્મણોની હત્યા કરી હોય એટલું પાપ લાગે. વિચારો, પણ આપણને તો અધિકાર આપી દેવામાં આવ્યો, આપણને અધિકાર આપી દેવામાં આવ્યો, આપણને જવાબદારી સોંપી દેવામાં આવ્યો કે તુમ શીર દિયા ભાર. ભાર શબ્દ પણ સુંદર સાજી વાણીની અંદર ઘણી બધી ચોપાઈઓની અંદર, ઘણી બધી કિતાબોની અંદર ભાર શબ્દ આવે છે કે ભારે વચન છે નિર્ધાર. પણ આ ભાર શબ્દ શું છે? એક જવાબદારી સ્વરૂપે ભાર શબ્દ છે આ. સાહેબ તેરી સાહેબી ભારી, કોણ ઉઠાવે તુજબીન તેરી. હે સુંદર સાજી, પણ અહીંયા આગળ જે ભાર શબ્દ છે એક આપણને એક ઠોસ જવાબદારી રાજ્ય હોપે છે કે એ સતવાણી સુંદર સાજી એ સુખ આપવાનું છે ને, એ જવાબદારી છે સુંદર સાજી. આ એટલે કહ્યું છે કે વર્ણન કરો રે રૂહજી, હક્કે તુમ શીર દિયા ભાર. હક્કે તો રાજ્ય આપણને જવાબદારી સોંપી છે. અરસ કિયા અપને દિલ કો. સુંદર સાજી, પરમધામની તમામ બ્રહ્મ સૃષ્ટિઓના દિલને રાજ્ય શું કહ્યું છે? અરસ કહ્યું છે. હવે જે આપણા દિલને જો પરમધામ બનાવ્યું હોય તો એની અંદર શૃંગાર સજવાનો છે સુંદર સાજી. માહે બેઠાવો કર શૃંગાર. શૃંગાર આમ જોવા જઈએ તો શૃંગાર કોને કહેવાય? કે ભાઈ કોઈ વ્યક્તિ છે, બરાબર, એનો જે અંગ છે, અંગ પર એ વસ્ત્ર ધારણ કરે છે અને જે આભૂષણ ધારણ કરે છે એને શૃંગાર કહેવામાં આવે છે. એ શરીરના શૃંગારની વાત છે સુંદર સાજી. પણ એક આત્મિક શૃંગાર એવો છે કે સુંદર સાજી કારી કામરી રે મોકો, અને એમાં કહ્યું સબ શૃંગાર કો શોભા દેવે, મેરા દિલ બાંધ્યા તુજસો. સુંદર સાજી, તો એમાં જે શૃંગાર કયો છે કે પહેલા પહેલા તો એક જ્ઞાન રૂપી શૃંગારની વાત છે.
શ્રદ્ધા, સમર્પણ, સુંદર સાચી એકત્વ, એક દિલ. આપણે સાહેબે વાત કરીને એ શિનગારની વાત કરવામાં આવી છે. પણ એ જે શિનગાર છે, પણ એ શિનગારોની સબસે પરે જો કોઈ શિનગાર હોય તો પ્રેમ રૂપી શિનગારની વાત કરી છે. પ્રેમ આવી ગયો તો બધું જ આવી ગયું. પ્રેમ ખોલ દેવે સબ દ્વાર. સુંદર સાચી પ્રેમની અંદર એટલી બધી તાકાત છે કે બધા દ્વારો એનાથી ખુલી જાય છે. બધા તારાઓની ચાવી એ પ્રેમ છે. બધા જ દ્વાર ખુલી જાય સુંદર સાચી. કોઈ તારું એવું ના હોય કે જ્યારે ના ખુલે સુંદર સાચી. તો જ્ઞાન અને પ્રેમની જે વાત છે, જ્ઞાન અને પ્રેમ આપણે આજે સુંદર સાતનો દાવો લઈને બેઠા છીએ સુંદર સાચી. અને એ રાજ્યની મેહર આપણી પર પલ પલ વરસતી જ રહે છે. આપણું દિલ પરમધામ છે 100%, કોઈ બે સખત કોઈ સખત નહીં સુંદર સાચી. કેમ? દુનિયાને પૂછો, રસ્તામાં જતો હોય પૂછ, ભાઈ પરમધામ ક્યાં આગળ આવ્યું? મારા સુંદર સાથને પૂછો કે પરમધામ કયો આવ્યું? તો રાજ્ય એક સરળ ભાષાની અંદર એક જ ચોપાઈમાં રાજ્ય કહ્યું કે તારું પરમધામ કયો આવ્યું? હદ પાર. સુંદર સાથજી વિચારો, દુનિયા હિમાલયની ગુફાઓમાં જઈ જઈને થાકી ગઈ, કંદરાઓની અંદર બરફની ચટ્ટાનો પર બેઠી સુંદર સાથજીએ શરીરો પીગાડી નાખ્યું, ખબર ના પડી હદ પાર શું છે. કોઈ સ્વર્ગને પરમધામ માની બેઠ્યા, કોઈ વૈકુંઠને પરમધામ માની બેઠા, કોઈ અમરાપુરીને સુંદર સાથજી. પણ સુંદર સાથ હદ પાર બેહદ છે. મારી પરમધામની આત્મા હદ પાર બેહદ છે. આ જ્ઞાન આવ્યું સુંદર સાથજી આપણા દિલની અંદર, ત્યારે ખબર પડી કે હદ પાર તો બેહદ છે. પણ બેહદ છે એ પણ તારું પરમધામ હદ પાર બેહદ છે. બેહદ પાર તો અક્ષર છે. એ અક્ષર બ્રહ્મ એ મારું સત્તાનું અંગ છે કે જે એક પલની અંદર અસંખ્ય બ્રહ્માંડો બનાવે છે અને મટાડે છે. આવા તો કંઈક બ્રહ્મા વિષ્ણુ મહેશ બનીને મટી જાય છે. પણ આજે બ્રહ્મા વિષ્ણુ મહેશ જો આગળ બેસે છે એને દુનિયા પરમધામ માની બેઠી, એને દુનિયા પરમાત્મા સમજી બેઠી છે. પણ મારા ધણીનો ઇલમ તો જુઓ કે હદ પાર બેહદ, બેહદ પાર અક્ષર, અક્ષર પાર વતન છે. એ અક્ષરાતીત ધામ જે છે એ તારું પરમધામ છે. અને એ પરમધામની અંદર હું બિરાજમાન છું. મારી રૂહ આ સંસારની અંદર તું દુનિયાને જાહેર કર કે હું ક્યાં આગળ બેઠો છું, હું ક્યાં બેઠો છું, મારી નિસ્બત કોની સાથે છે, મારો પ્રેમ કોને સાથે છે અને મારી જે શોભા છે એ શોભાનું વર્ણન તું કર. હું તને જવાબદારી સોંપું છું સુંદર સાચી. આ નાની સરખી જવાબદારી નથી સુંદર સાચી, બહુ જ મોટી જવાબદારી છે. અને એ શિનગાર સુંદર સાતજી દુનિયાને તો જાહેર કરવાના જ છે, સુંદર સાતમાં જાહેર કરવાના છે, પણ ખુદ જ્યારે આપણે ચિતવણીની અંદર બેસીએ ત્યારે સુંદર સાથજી આજે શિનગાર ગ્રંથ શા માટે ઉતર્યો?
કે વારંવાર વારંવાર રાજીના જે શોભા શૃંગારો છે સુંદર સાજી, એ શોભા શૃંગારોની અંદર રૂહ લાગી જાય. એક દિવસ એવો આવે કે એ આત્મા સામે એનો ધણી, એનો પ્રિયતમ ઊભો થઈ જાય સુંદર સાજી. તો એ કહે છે કે માહે બેઠાઓ કર શૃંગાર સુંદર સાજી. હવે આ શૃંગાર સજીને સુંદર સાજી આપણા દિલની અંદર એવું કરવાનું છે. તો એ જે કે શૃંગાર જે વાત કરવામાં આવી છે કે કારી કામરીની અંદર જે બતાવવામાં આવ્યું છે શોભા. હવે જે આગળ છે કે રૂ ચાહે વર્ણન કરું. હવે મહામતીની આત્મા કહે છે કે હવે હું વર્ણન કરવા જઈ રહ્યું છું. કે આગળ વાત કરીએ કે જે વર્ણન આજ દિવસ સુધી કોઈ કરી શક્યું નથી, કોઈના નસીબમાં નથી, કોઈના તાલે નથી સુંદર સાજી. હવે એ આપણા તાલેમાં છે, આપણા નસીબમાં છે, આપણા ભાગ્યમાં છે. કે છે કે રૂ ચાહે વર્ણન કરો અખંડ સ્વરૂપ કી ઈત. અખંડ સ્વરૂપની સુંદર સાજી આગળ વાત કરવામાં આવી છે કે જે સ્વરૂપ જ્યારે ખંડિત ના થાય સુંદર સાજી, જે અખંડ છે, જે અવિનાશી છે, જે શાશ્વત છે સુંદર સાથ, કે જેના નખના તેજની અંદર સુંદર સાજી આ સંસારના કરોડો સૂર્યો સમાઈ જાય પણ સુંદર સાજી એની તુલના ના થઈ શકે. એવા સુખ, એવા શોભા, એવા શૃંગાર, એવો આનંદ સુંદર સાજી, એવી શાંતિ આપણે મૂકીને આ જૂઠા જગતમાં આવ્યા છીએ. જૂઠા જગતમાં તો આવી ગયા છીએ, પણ જૂઠા જગતમાંથી સુંદર સાજી આપણે પાછા આપણને લઈ જવા માટે રાજજી ખુદ પોતાનું વર્ણન કરી રહ્યા છે અને આત્મા જોડે કરાવડાયા છે. હવે તારે જો આ સંસારને પીઠ દેવી હોય, તારે આ માયામાંથી છૂટવું હોય તો એક જ ઉપાય, મંદિરની પરિક્રમા કરવાથી નહીં, આરતી પૂજા કરવાથી નહીં, ભોગ લગાવવાથી નહીં. હા, એ તો જરૂર છે, પણ તું મારા શોભા શૃંગારની અંદર ડૂબી જા, જેથી કરીને તું સંસારને પીઠ દઈ દઈશ. કેમ કે મારી ઝલક એવી છે કે મારું અંગ એવું છે કે એક અંગની અંદર જો તારી નજર લાગી ગઈ તો આપણે સાહેબે કહ્યું ને કે ભાઈ આખી ઉંમર નીકળી જાય. સુંદર સાજી વિચારો, આખી ઉંમર નીકળી જાય કે રૂહની નજર જો રાજીના આંખો પર પડી ગઈ, આંખો સે આંખો મળી ગઈ, તો રૂહ બીજું અંગ દેખાતું નથી. મુખારવિંદ પર પડી ગઈ તો બીજી કોઈ ચીજ દેખાતી, ચરણોમાં પડી ગઈ નજર તો બીજું અંગ દેખાતું નથી. કેમ નથી દેખાતું સુંદર સાચી? કેમ? એ આત્મા, એ રૂહ એટલી બધી ભાવ વિભોર બની જાય છે કે રાજીનું અંગ એટલું આકર્ષિત છે, મનોહર છે સુંદર સાથજી, કે એ રૂહની નજરને હટવા દેતું નથી.
એમાં એટલો આનંદ, એટલું સુખ, એટલી શાંતિ રાજ્ય મૂકેલી છે. હવે વિચારો, એક અંગની અંદર આટલું હોય તો બધા અંગ ભેગા થઈને જ્યારે એક સ્વરૂપ બને સુંદર સાથ, આ દુનિયામાં કોઈની તાકાત છે કે એનું વર્ણન કરે? અને એનું વર્ણન સાંભળી પણ કોણ શકે સુંદર સાથ? કે જે વર્ણન સાંભળવાથી જેને આનંદ મળતો હોય, જેને સુખ મળતું હોય, જે વર્ણન સાંભળીને પ્રેમ ઉત્પન્ન થતો હોય સુંદર સાજી, એ સાંભળી શકે. અને એ પરમધામની બ્રહ્મ સૃષ્ટિ સિવાય કોઈને, પરમધામની બ્રહ્મ સૃષ્ટિ સિવાય કોઈ એનો હક જ નહીં કરી શકવાનું સુંદર સાજી. આ દુનિયાને સુંદર સાજી ગમે તેટલો તમે રસ પીવડાવશો સુંદર સાથ, કેમ આ દુનિયા એને લાયક નથી. દુનિયા જો લાયક હોત તો સુંદર સાજી જ્યારથી બ્રહ્માની ઉત્પત્તિ થઈને ત્યારથી વાણી લાવી દોત. પણ આપણા માટે આવી છે, આપણા તાલે છે, આપણા નસીબમાં છે સુંદર સાથજી. તો કે છે કે અખંડ સ્વરૂપ કી ઈત, એ વર્ણન અખંડ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે સુંદર સાથજી. અખંડ સ્વરૂપનું વર્ણન કરવાની વાત કરવામાં આવી છે. અને જેને વર્ણન કરી લીધું અને આ શોભા શૃંગારને દિલમાં વસાઈ લીધા સુંદર સાથજી, સમજો જો આપણે વસાઈ લીધા તો આપણું દિલ એ પરમધામ છે. તો એ વાત કરે છે કે છે સુપને મેં સત સ્વરૂપ કી, કહ્યું ને અવ્વલ સે આખીર, કે આજ દિવસ સુધી જ્યારથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, ચાલો આ બ્રહ્માંડને તો છોડો, એ પહેલા પણ કેટલાય મનાવંતર થઈ ગયા, કેટલાય બ્રહ્માંડો બન્યા અને મટી ગયા, પણ કોઈ બ્રહ્માંડમાં આ લીલા નથી થઈ. અને આજે થઈ રહી છે એ પહેલા પણ નથી થઈ સુંદર સાચી, અને હવે પછી પણ નથી થવાની. સપના મોય સુંદર સાચી સત સ્વરૂપ કી, એ અવિનાશી પૂર્ણ બ્રહ્મ પરમાત્માના જે સ્વરૂપ છે એનું કોઈ સપનામાં વિચારી શક્યું નથી કે એ પરમાત્માનું મુખારવિંદ આવું છે. પંચવાસનાઓએ કંઈક ઝલક બતાવી છે સુંદર સાચી, અક્ષરની પંચવાસનાઓ, એ પણ સત કેવલ સુધીની જ વાતો છે. કહ્યું ને આગળ કે શિવજીએ વર્ણન કર્યું છે મહેશ્વર તંત્રની અંદર, પુરાણ સંહિતાની અંદર, પણ એ પ્રતિબિંબનું છે. તો એ કહ્યું છે કે સુપને મેં સત સ્વરૂપ કી કિન કહી ના હક સુરત. રાજ્યની જે સુરત છે, રાજ્યની જે મુખારવિંદ છે સુંદર સાજી, કે પરમાત્મા કયા સ્વરૂપે છે? બાળ સ્વરૂપે છે, કિશોર સ્વરૂપે છે કે વૃદ્ધ? સુંદર સાજી કોઈ ક્યાંથી કરી શકે? જો એને જોયું હોય, એના સપનામાં જો આ વાણી મળી હોય તો રાજ્યની કહેલી વાતો એ કરી શકે, પણ એ ક્યારેય આ બન્યું જ નથી. કેમ નથી બન્યું? નથી બન્યું હક નિસ્બત નહીં હોવાને કારણે. સુંદર સાથજી, આજે હક નિસ્બત છે, હક નિસ્બત છે. આપણે બધા બેઠા છીએ સુંદર સાથજી, આજે આપણા ધણીના શોભા શૃંગારની અંદર આપણે લાગ્યા છીએ. હે સુંદર સાથ, કે મારા ધણીનું શોભા આવી છે, મારા ધણી આવા છે. શોભા શૃંગાર તો છોડો, પણ રાજ્યના જે ગુણો છે ને, એ ગુણોની વાત સુંદર સાજી થઈ શકે નથી. સર્વ ગુણ નિધાન અને સર્વ શક્તિ માન. સુંદર સાજી, વિચારો હવે આપણા ધણી કેટલા સામર્થ્યવાન છે. હર કોઈ પોતાના ઈષ્ટદેવને સામર્થ્યવાન માને છે, પણ શાસ્ત્રોની દ્રષ્ટિએ જ્યારે એનું અધ્યયન કરવામાં આવે ત્યારે એ કેટલા સામર્થ્યવાન. હા, દુનિયાની વસ્તુ, માયાની ચીજ વસ્તુ આપવાની અંદર દુનિયાના દેવી દેવતાઓ તમને એ પોતે ઈષ્ટદેવ માનતા હોય તો એવા શું કે મારા દેવ સામર્થ્યવાન છે, મને આવું આપે છે, મને આ કરે, મારો સંસાર ચલે છે, આ કરે છે. ભાઈ આ તો હર કોઈ ચલાવે, કોઈ કડી મહેનત કરે તો વગર દેવે પણ મળી જાય. વગર દેવના આશીર્વાદ વગર પરિશ્રમ કરવાથી મળે જ છે સુંદર સાથજી. પણ અખંડ મુક્તિ આપવાનું સામર્થ્ય કોની પાસે છે? પરમધામના સુખો આપવાનું સામર્થ્ય કોની પાસે છે? દેવી દેવતાઓ પાસે ખરું? બ્રહ્મા વિષ્ણુ મહેશ પાસે ખરું? અક્ષર બ્રહ્મ પાસે નથી સુંદર સાથજી, કે જે અસંખ્ય બ્રહ્માંડો બનાવે છે ને મટાડે છે, એમની પાસે નથી. પણ એક મારો ધણી એવો છે કે જેની પાસે સામર્થ્યવાન છે, તો હું એ રે ધણીની સુંદર સાથ, હું એ ધણીની જો ધનિયાણી હોઉં સુંદર સાથ, તો સમજો મારી આ સંસારમાં કેટલો મહિમા રાજ્ય મારો બતાવ્યો છે. સુંદર સાચી કહ્યું ને કે અભાવીનો ભવિષ્યંતી મુનિયા બ્રહ્મરૂપેણ ઉત્પન્નાય કલો પ્રધાન પુરુષ કથા યોગેન તાન પૂજય શાંતિ માનવા. સુંદર છે, પરમધામની બ્રહ્મ સૃષ્ટિઓની પૂજાથી દુનિયાના દેવી દેવતાઓ અખંડ થવાની વાતો લખે છે. સમજો, જો એની અંગનાની અંદર આટલું સામર્થ્ય હોય, આટલું ઐશ્વર્ય હોય સુંદર સાથ, તો સમજો એનો પતિ સુંદર સાથ, એક રાષ્ટ્રપતિની પત્ની પાસે વગર સત્તા એ સત્તા જો હોય, વિચારો તો રાષ્ટ્રપતિ સુંદર સાથજી. તો એ વસ્તુ અહીં બતાવવામાં આવી છે અને એ વર્ણન કરવામાં, જો આપણે આ બધું કરતા હોય તો સમજો આપણું દિલ શું છે? પરમધામ છે, સુંદર અરસ છે. તો એ કહ્યું છે અખંડ સ્વરૂપ કી ઈત સુપને મેં સત સ્વરૂપ કી કિન કહી ન હક સુરત.
રાત દિન બસે હક અરસ મેં. રાજજી કાયમ માટે ક્યાં આગળ છે? પરમધામમાં છે. અને શું કે છે? રાત દિન બસે હક અરસ મેં, મેરા દિલ કિયા અરસ સોએ. વસે છે પરમધામની અંદર, પણ આ સંસારમાં આપણા દિલને પરમધામ. તો આપણા દિલને પરમધામ કઈ રીતે? સુંદર સાજી, આ ખજાનો આપ્યો છે ને, એ ખજાનો ઇલમ જે જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાનથી સુંદર સાજી આપણું દિલ પરમધામ બન્યું છે. અને જો દિલ પરમધામ બની ગયું હોય તો દિલ પવિત્ર બને કે ના બને? હું તો એવું કહું સુંદર સાજી, પવિત્ર બન્યા પછી પરમધામ બને આમ તો, પણ આપણે તો પરમધામ બનાવ્યા પછી પવિત્ર બનાવીએ તો શું વાંધો છે? જો આપણા દિલને પરમધામ અરસ માનતા હોય તો સુંદર સાધજી એ દિલ કેટલું પવિત્ર હોવું જોઈએ. સાહેબે થોડી ઘણી વાતો કરી સુંદર સાધજી, એ પવિત્ર હોવું પણ એક શૃંગાર છે ને. દિલ પવિત્ર એટલે માયાની કોઈ ચાહના નહીં, એટલે દિલ પવિત્ર, બધું જ અંદર આવી ગયું. જો માયાની ચાહના હશે તો માયાની ચાહના તમને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા તરફ લઈ જશે. પણ ચાહના નહીં હોય, એક પરમધામની ચાહના હશે, યુગલ સ્વરૂપની ચાહના હશે, તો સુંદર સાધજી એ દિલ પવિત્ર છે. અને આ ખરેખર આપણું દિલ પવિત્ર છે. કેમ? આપણી ચાહના કઈ છે? પરમધામની છે. બસ હવે મારે ક્યાં જવું છે? પરમ. હવે વાલા તમે મને લઈ જાઓ ને પરમ ધામમાં. કેમ કે આપણે જે માગ્યું હતું એ આગળ હવે જોઈ લીધું, બરોબર ને? ખબર પડી ગઈ સુંદર? શું નથી જોયું સુંદર સાહેબ? બધું જ જોયું છે, પણ તેમ છતાં હજુ પણ રાજી એમ આવીને કે હેડ હવે પરમધામમાં જતા રહીએ, તો થોડુંક આપણે જંપો ને. હજુ બેડિયા ગામમાં નવનિર્માણ એનું પૂરું કરીએ, બરોબર? આ આજુબાજુના વિસ્તારની અંદર જાગણી હજુ પૂરેપૂરી, હજુ ધણી અમે તમને ઓળખ્યા છે, પણ આજુબાજુ વાળો એ ઓળખ્યા નથી. જો આજુબાજુ વાળો એ ઓળખ્યા હોત તો અહીંયા આગળ ધમધમતું હોત, પણ એ નથી ધમધમતું. એ ધમધમાવા માટે અમે નવનિર્માણ લઈને બેઠા છીએ સુંદર સાજી. તો આ વસ્તુ છે સુંદર સાજી. તો કે છે કે રાત દિન બસે હક અરસ મેં, મેરા દિલ કિયા અરસ સોય, ક્યો ના હોવે મોહે બુઝર્ગ કિયા. આયો ને સુંદર સાજી? જો જે આગળ ચર્ચા થાય છે પાછળ ચરણ આવી જાય છે. મને કેમ સુંદર સાજી આમ ખુશી ના હોય, આનંદ ના હોય કે મારા દિલને તમે પરમધામ કર્યું?
હું તમને ઓળખું છું, તમે આવો શોભા શૃંગાર પહેર્યો છે, તમારા ચરણ આવા છે, તમારું મુખારવિંદ આવું છે. હું દુનિયાને બતાવી શકું છું કે સ્વર્ગમાં બેસવાળો ભાઈ પરમાત્મા નથી, વૈકુંઠમાં બેસવાળો પરમાત્મા નથી. સુંદર સાધજી કેટલો મહિમા આપણો સુંદર સાધજી બતાવ્યો છે. એક સંદેશો આપવા માટે આપણને રાજ્ય ચૂન્યા છે, આપણને એ ભાર આપ્યો છે, એ જવાબદારી આપી છે સુંદર સાધજી. પણ આટલી મોટી જો જવાબદારી આપી હોય, આટલો બધો ભાર આપવામાં આવ્યો હોય સુંદર સાધજી, આટલો બધો અધિકાર આપવામાં આવ્યો હોય, તો સુંદર સાધજી મોટું કામ કરવા માટે સુંદર સાધજી પણ એ મોટું મહેનત પણ એટલી જ મહાન જોઈશું આપણે. એક દિલી એકત્વની વાતો કરી સુંદર સાધજી. વિચારો, એક મંચ પર બેસવા વાળાને એક દિલી નહીં આવતી આ સંસારમાં, જોડે બેસવા વાળાને સુંદર સાજી. પણ એ પરમધામમાં સુંદર સાજી એક દિલી હતી. એ સુંદર સાજી બતાવે છે તને કે તું પરમધામમાં એક સખીને જે સુખ મળતું હોય 12,000 ને મળતું હતું. આ સંસાર અસત જડને દુઃખનો છે, તું અહીં ક્યાંથી એક દિલી જ હોતું છું? અહીંયા આગળ તને નથી મળવાની. હા, તું પ્રયત્ન કર. સુંદર સાજી મારી વાણી થકી તું જાણી લે કે હું તને એવા બ્રહ્માંડમાં લઈને આવ્યો છું. તું એકત્વનો સાગરમાં તું ડૂબવા માંગીશ, પણ એ માયાના ખેલમાં તું નહીં બની શકો. તું આ સુખ મૂકીને આવી ગઈ છું, પણ તું હવે મને લાગી જા, તું પરમધામમાં પાછી આવી જા. એ મૂળ મિલાવાની અંદર એક દિલી છે. જે હું ઈચ્છા કરું છું એ તમામ બ્રહ્મ સૃષ્ટિઓને 12,000 ની ઈચ્છા થાય છે. એક સખીને હું સુખ આપું છું એ તમામ પરમધામની બ્રહ્મ સૃષ્ટિઓને સુખ મળે છે, એ બધાને આનંદ મળે છે. સુંદર સાજી તો આ સંસારમાં યોગમાં એના બ્રહ્માંડની અંદર પણ રાસ રમાયા તો બારે બાર હજારને સુંદર સાજી નતું મળ્યું. સ્વલીલા અદ્વૈત છે ખરી, પણ સુંદર સાજી શું થયું હતું આગળ? 12,000 ગોપી અને 12,000 કાનજી બનવું પડ્યું. જો એક જ કાનજી દ્વારા રમ્યા હોત તો 12,000 ને સુખ ના મળત, પણ એ શક્ય જ નહીં. પછી અહીં શક્ય બને ખરું? અહીં ક્યારે શક્ય ના બને સુંદર સાજી. પણ પરમધામમાં એક એવી વસ્તુ છે સુંદર સાજી કે જે કઈ ઘટના ઘટે તમામ પરમધામને આવરી લે છે. એનો તમામે તમામ પરમધામમાં જે કઈ ખૂબ ખુશાલિયા, જે કઈ પશુ પક્ષી, જે કઈ હોય સુંદર સાજી, જે આનંદ મળે છે તમામને તમામ, એટલો જ સુંદર સાજી સુખ શાંતિ બધાને મળે છે, એટલો જ પ્રેમ સુંદર સાજી તો આગળ મળે છે. પણ આ બધું ક્યારે સુંદર સાજી? કે જ્યારે આપણું દિલ પરમધામ એટલે કે વાણી મળી છે એટલા માટે. હવે વાણી મળી છે, પણ સુંદર સાજી હજુ પણ હું કહું છું સુંદર સાચી, સરકારશ્રીએ જે આપણને સૂત્ર આપ્યું છે કે વાણી મંથન, રહેણી અને ચિતવણીનો કોઈ વિકલ્પ નથી. એમાં કોઈ ઓપ્શન ના હોઈ શકે સુંદર સાચી કે હું વાણી મંથન નહીં કરું તો ચાલશે. એનો કોઈ ઓપ્શન ખરો? એનો કોઈ ઓપ્શન નહીં. કરવી જ પડશે. વાણી મંથન કરવી પડશે, કરવું પડશે અને કરવું જ પડશે. કેમ? વાણી મંથન નહીં કરો તો જે સુખ છે, જે આનંદ છે સુંદર સાચી, ક્યાંથી મળવાનું છે? દિલને પરમધામ તો કહ્યું, તો પરમધામ ક્યાંથી બનવાનું? વાણીમાં તમે નહીં ડૂબો, વાણીનું મંથન નહીં કરો તો વાણી થકી જે સુખ મળવાનું છે એ નહીં મળે સુંદર સાચી. જે સુખથી આપણે અજાણ હતા, જે પહેચાનથી અજાણ હતા, રાજ્યની પહેચાનથી, રાજ્યને ઓળખવા છે તો વાણી જ પહેચાન કરાવડાવશે. વાણી સિવાય કોઈ ઉદ્ધાર નથી સુંદર સાજી. અને વાણી જો આ વાણી રૂપી જ્ઞાન આવી ગયું તો એવું સમજાય તો જ્ઞાનથી આપણું જે ઈમાન છે એ ઈમાન દ્રઢ થવાનું, થવાનું ને થવાનું, અને પ્રેમ પણ ઉત્પન્ન થવાનો. અને જો એ સુંદર સાજી પ્રેમ આવી ગયો, ઈમાન આપણું આવી ગયું, તો આ દુનિયામાં કોઈની તાકાત નથી. માયા જખ મારે તારે સુંદર સાજી, પણ માયાને જખ મારવી હોય તો વાણી મંથન, અને વાણી મંથન આવશે એટલે પ્રેમ આવશે અને ઈમાન આવશે સુંદર સાજી. પ્રેમ અને ઈમાન આવી ગયું તો સુંદર સાજી પરમધામનો રસ્તો આપણા માટે સરળ બની જાય છે. તો આવો સુંદર સાજી, બહુ જ આનંદ થયો અમને અહીં આગળ આવીને. સુંદર સાજી, એક આ સ્થળ તો હતું, સ્થાન તો હતું, પણ સ્થાનને ઉજાગર કરવાની અંદર ઘણા બધા સુંદર સાથ લાગ્યા છે સુંદર સાથજી. તો આ લાગ્યા ક્યારે લાગે? જે કે મને ભાઈ ભાર સોંપ્યો છે જવાબદારી, એ જવાબદારી આપણે નિભાઈ રહ્યા છે સુંદર સાથજી. આવનાર સમયની અંદર સુંદર સાથજી, દિન પ્રતિદિન સુંદર સાથજી આજુબાજુના પણ વિસ્તારની અંદર સુંદર સાથ અહીં આવતા થાય એવું આપણું કાર્ય અવિરતપણે ચાલતું રહે એવી શુભકામના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. સુંદર સાથજી.